નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર નવ, જેનું નામ છે પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન, જેના આજે આપણે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. એમાં આજે આપણે ચર્ચા કરવાની છે દાખલા નંબર અગિયાર. વિદ્યાર્થી મિત્રો, એકથી જે દસ પ્રશ્નો છે એ આપણે ભાગ એકમાં જોઈ ગયા છીએ. અત્યારે આપણે ચર્ચા કરવાની છે દાખલા નંબર અગિયારની. ચલો દાખલા નંબર અગિયારની ચર્ચા કરીએ. પહેલાં હું તમને થોડીક માહિતી આપી દઉં કે આપણા જે આ ધોરણ દસના વિજ્ઞાન વિષયના તેમજ ગણિત વિષયના જે સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો છે તમને મળી રહેવાના છે, પણ ક્યાંથી મળવાના છે? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે તમને Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે એની અંદરથી મળી રહેવાના છે. આ એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઇન્સ્ટોલ કરશો એટલે તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો ઓપ્શન આવે છે. જેવો અહીંયા તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરો છો, ઓટીપી આવે છે. ઓટીપી દાખલ કર્યા બાદ સરસ મજાનો ફ્રન્ટ પેજ ખુલે છે. મિત્રો, આ ફ્રન્ટ પેજ છે ને તમારા માટે ખૂબ જ કામનું છે, કારણ કે જે પેઇડ કોર્સ છે એમાં ધોરણ નવ અને ધોરણ દસ, ધોરણ નવ અને ધોરણ દસમાં ગણિત પ્લસ વિજ્ઞાન, ગણિત પ્લસ વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસ તમને મળી રહેવાનો છે. રેકોર્ડેડ લેક્ચર મળવાના છે અને આ લેક્ચર તમે ઓફલાઈન પણ જોઈ શકવાના છો. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સમાંથી ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ શૈક્ષણિક માહિતી છે જાહેર કરવામાં આવે, પરિપત્ર બહાર પાડવામાં આવે, આ તમ સંપૂર્ણ માહિતી તમને તદ્દન ફ્રી મળવાની છે. તેમજ એક્ઝામ પેપરમાં તમને પરીક્ષાને અનુલક્ષી પેપર પણ મળવાના છે. આ ઉપરાંત એકમ કસોટીના પ્રશ્નપત્રો પણ તમને ત્યાંથી મળી રહેવાના છે, જેના કારણે તમને પરીક્ષામાં ખૂબ એવો ફાયદો થવાનો છે. આ ઉપરાંત તમારા જો કોઈ ભાઈ બહેન, સગા સંબંધી કે આડોશ પાડોશના મિત્રો રહેતા હોય તો એ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તો એના માટે પણ દરેક ધોરણ વાઇઝ, દરેક વિષય વાઇઝ અને દરેક ચેપ્ટર પ્રમાણેના ક્રમબદ્ધ સંપૂર્ણ વિડીયો છે એ અહીંયાથી તમને મળી રહેવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ વિદ્યાર્થી મિત્રો આજે જ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરો, જેથી તમને ભણવામાં ખૂબ સરળતા રહેશે. ચલો આપણે આપણા મૂળ વાત તરફ જઈએ. ચેપ્ટર નંબર નવ જેનું સ્વાધ્યાય છે, આજે આપણે વાત કરીએ છીએ ભાગ બેની. ભાગ એક છે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. દાખલા નંબર અગિયાર, પંદર સેમી કેન્દ્ર લંબાઈ, ચલો, પંદર સેમી કેન્દ્ર લંબાઈ, તો એફ બરાબર પંદર સેમી નો અંતર્ગોળ લેન્સ. કેવો લેન્સ આપ્યો છે તમને? અંતર્ગોળ લેન્સ. પંદર સેમી કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ, જેનાથી દસ સેમી દૂર પ્રતિબિંબ રચાય છે. દસ સેમી દૂર પ્રતિબિંબ રચે છે, તો પ્રતિબિંબ અંતર વી બરાબર દસ સેમી. વસ્તુને લેન્સથી કેટલી દૂર હશે? તો તમારે યુ શોધવાનો છે અને પછી શું દોરવાનું છે? એની કિરણાવૃત્તિ દોરવાની છે. ચલો, અંતર્ગોળ લેન્સ છે તો કેન્દ્ર લંબાઈ માઇનસ આવશે. અંતર્ગોળ લેન્સ છે તો કેન્દ્ર લંબાઈ કેવી આવે છે? માઇનસ આવે છે. ચલો, ત્યારબાદ પ્રતિબિંબ અંતર, અંતર્ગોળ લેન્સ છે તો પ્રતિબિંબ અંતર પણ કેવું આવે? હવે બહિર્ગોળ હોય તો ખબર છે આપણને જમણી બાજુ મળવાનું છે, પણ અંતર્ગોળ છે એટલે શું થાય છે? પ્રતિબિંબ એનું આવે છે માઇનસ. ચલો, આપણે વસ્તુ અંતર શોધવાનું છે, કિંમત મૂકીએ. લેન્સનું સૂત્ર one upon F is equal to one upon V minus one upon U. એફની કિંમત મારી પાસે છે પંદર, પણ કેવા? માઇનસ પંદર. વીની કિંમત મને આપેલી છે માઇનસ દસ પ્લસ માઇનસ એકના છેદમાં યુ. આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ થઈ ગયું. આ માઇનસ જમણી બાજુ જાય તો પ્લસ થઈ જાય, તો એકના છેદમાં માઇનસ દસ વત્તા એકના છેદમાં પંદર. ચલો, હવે આ જે અપૂર્ણાંક છે એનો ક્રમ બદલી નાખો. પ્લસવાળું પદ આગળ લઈ લો, માઇનસવાળું પદ પાછળ લઈ લો. હવે દસ અને પંદરનો મારે લસા શોધવાનો છે. ત્રીસ લસા આવે છે, છતાં પણ આપણે એકવાર ચેક કરી લઈએ. દસ અને પંદર, બે પંચા દસ, પંદરના પંદર, ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ. ચલો, પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ લસા આવ્યો. અહીંયા પંદરને કેટલા વડે ગુણું તો ત્રીસ થાય? બે વડે. દસને ત્રણ વડે. તો શું થયું? એકના છેદમાં યુ બરાબર એક ગુણ્યા બે છેદમાં પંદર ગુણ્યા બે માઇનસ એક ગુણ્યા ત્રણ છેદમાં દસ ગુણ્યા ત્રણ. તો શું થઈ ગયું આપણું? એકના છેદમાં યુ બરાબર બેના છેદમાં ત્રીસ માઇનસ ત્રણના છેદમાં ત્રીસ. તો એકના છેદમાં યુ બરાબર શું લખાય? બે માઇનસ ત્રણ છેદમાં ત્રીસ. તો એકના છેદમાં યુ, બે માઇનસ ત્રણ તો માઇનસ એક છેદમાં ત્રીસ. તો યુને ઉપર લઈ જાઓ, ત્રીસને ઉપર લઈ જાઓ, ત્રીસના છેદમાં માઇનસ એક. તો જવાબ કેટલો આવ્યો? માઇનસ ત્રીસ. તો યુ બરાબર માઇનસ ત્રીસ. એકમ શું આવશે? માપ તમને બધા સેમીમાં આપ્યા છે, તો એકમ તમારો આવશે સેન્ટીમીટર.
ચલો, તમારે શોધવાનું તો શું? યુ મળી ગયો. હવે તમારે દોરવાની છે કિરણાવૃત્તિ. કિરણાવૃત્તિ દોરીએ. કયો લેન્સ છે? તો કે અંતર્ગોળ. અંતર્ગોળ લેન્સ, મુખ્ય અક્ષ, ઓપ્ટિકલ સેન્ટર ઓ, જમણી બાજુ F two two F two, ડાબી બાજુ F one two F one. ચલો, વસ્તુ ક્યાં પડી છે? તો કે માઇનસ ત્રીસ અંતરે, પણ કેન્દ્ર લંબાઈ પહેલા કેટલી આપી? પંદર. કેન્દ્ર લંબાઈ કેટલી છે? પંદર સેમી. તો એફ બરાબર પંદર સેમી. હવે વી એ તમને ક્યાં મળે છે? દસ અને પંદરની વચ્ચે. ત્યારબાદ યુ કેટલા છે? ત્રીસ. તો વસ્તુ તમારી ક્યાં પડી છે? અહીંયા આ પંદરમાં, આ પણ પંદર, તો વસ્તુ તમારી અહીંયા પડી છે ત્રીસ. એ બી. ચલો, પેલું કિરણ મુખ્ય અક્ષને સમાંતર શેમાંથી નીકળશે? એફમાંથી નીકળશે. બીજું કિરણ, જો આ આપાત કિરણ, આ વક્રીભૂત કિરણ, અને બીજું કિરણ મારું નીકળશે ઓમાંથી. ઓમાંથી નીકળે એ સીધે સીધું જ એના એ જ માર્ગે આગળ વધે છે. હવે બંને કિરણો ભેગા ક્યાં થાય છે? તો કે અહીંયા. અહીંયા તમને શું મળશે? પ્રતિબિંબ મળે છે. પ્રતિબિંબનું નામ આપી દઉં એ ડેશ બી ડેશ. જો દસ સોરી ઝીરો અને પંદર, ઝીરો અને પંદર વચ્ચે શું મળ્યું? પ્રતિબિંબ મળ્યું તમને. તો કેટલા માપે મળ્યું? જુઓ, વી તમારા દસ, તો ક્યાં આવે? દસ, ઝીરો અને પંદરની વચ્ચે. તો ચાલો બધાના માપ લખી લઈએ. પ્રતિબિંબ વી બરાબર દસ સેમી, વસ્તુ યુ બરાબર ત્રીસ સેમી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું છે ને માઇનસ લખીશ નહીં, કારણ કે માઇનસ મૂલ્ય નથી, પણ એક દર્શાવે છે કે ડાબી સાઈડ છે કે જમણી સાઈડ, એટલે અહીંયા હું મૂલ્યમાં માઇનસ લખીશ નહીં. ચાલો, એફ દર્શાવ્યું પંદર સેમી, વી દર્શાવ્યું દસ સેમી, you દર્શાવ્યું ત્રીસ સેમી. ચલો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ દાખલા નંબર બાર. દાખલા નંબર બાર, પંદર સેમી કેન્દ્ર લંબાઈ, એફ બરાબર પંદર સેમી. પંદર સેમી કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ અરીસો, કયો અરીસો છે? બહિર્ગોળ અરીસો. આ બહિર્ગોળ અરીસાથી દસ સેમી દૂર મૂકી વસ્તુને મૂકી છે. ક્યાં મૂકી છે? ફરીથી વાંચો રકમ. પંદર સેમી કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ અરીસાથી દસ સેમી વસ્તુને દૂર મૂકી છે, તો વસ્તુ અંતર યુ બરાબર કેટલા થશે? દસ સેમી. તો પ્રતિબિંબનું સ્થાન એટલે કે વી અને પ્રકાર પણ શોધવાનો છે, તો વી બરાબર શોધો અને પ્રકાર બરાબર શોધો. ચલો દાખલો ગણીએ.
પણ એ પહેલા નિશાનીઓ જોઈએ. બહિર્ગોળ અરીસો છે તો કેન્દ્ર લંબાઈ કેવી આવે? બહિર્ગોળ અરીસો છે, જમણી બાજુ કેન્દ્ર લંબાઈ હોય. અને વસ્તુ અંતર વિદ્યાર્થી મિત્રો, મેં તમને અગાઉ પણ કીધું, કોઈ પણ દાખલા હોય, અંતર્ગોળ અરીસો અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ અરીસો બહિર્ગોળ લેન્સ, કેવી આવે? હંમેશા માઇનસ. ચલો અરીસો છે તો અરીસાનું સૂત્ર મૂકીશ. અરીસાનું સૂત્ર one upon F is equal to one upon V plus one upon U. ચલો એફની કિંમત કેટલી છે? એકના છેદમાં પંદર. વીની કિંમત મારે શોધવાની, તો એકના છેદમાં વી એમ જ, પ્લસ યુની કિંમત છે એકના છેદમાં માઇનસ દસ. ચલો હવે એકના છેદમાં પંદર બરાબર એકના છેદમાં વી પ્લસ માઇનસ માઇનસ એકના છેદમાં દસ. આ માઇનસ બરાબરની જમણી બાજુ આવે તો શું થાય? પ્લસ થઈ જાય. તો એકના છેદમાં વી બરાબર એકના છેદમાં પંદર પ્લસ એકના છેદમાં દસ. પંદર અને દસનો લસા કેટલો આવશે? ત્રીસ. તો એકના છેદમાં વી, આ પંદરને બે વડે ગુણીશ ત્યારે ત્રીસ થાય, દસને ત્રણ વડે ગુણું ત્યારે ત્રીસ થાય. એક ગુણ્યા બે છેદમાં પંદર ગુણ્યા બે પ્લસ એક ગુણ્યા ત્રણ છેદમાં દસ ગુણ્યા ત્રણ. ચલો શું થાય છે? તો એકના છેદમાં વી બરાબર બેના છેદમાં ત્રીસ પ્લસ ત્રણના છેદમાં ત્રીસ. તો એકના છેદમાં વી બરાબર બે પ્લસ ત્રણ છેદમાં ત્રીસ. એકના છેદમાં વી બરાબર પાંચના છેદમાં ત્રીસ. પાંચ છંગ ત્રીસ, તો એકના છેદમાં છ વધ્યા. અહીંયા વીને ઉપર લઈ જાઓ, અહીંયા છને ઉપર લઈ જાઓ, તો વી બરાબર શું થાય? છ સેમી. આ તમને શું મળ્યું? આ તમને મળે છે વીની કિંમત. હવે તમને પ્રકાર કીધો છે મિત્રો, અહીંયા તમને પ્રકાર છે એ યુ અને વી પરથી પણ સીધો મળી જવાનો છે. યુ અને વી પરથી પણ સીધો મળી જવાનો છે. જો અરીસો હોય, આપણે થિયરીમાં કીધેલું છે અને એ વિડીયો તમને મળી રહેવાના છે આપણી એપ્લિકેશનમાંથી, કે જ્યારે એવું કીધેલું કે આ અરીસો હોય, વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી, આ બંનેના નિશાનીઓ અરીસા માટે એક સરખી હોય તો પ્રતિબિંબ કેવું મળે? વાસ્તવિક અને ઉલટું. પણ વિરોધાભાસ નિશાની હોય, એકની પ્લસ હોય એકની માઇનસ હોય, તો પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તુ. આ માત્ર અરીસા માટેનું છે. આ ઉપરાંત આપણને મોટવણી પરથી પણ મળે છે. તો મોટવણી અરીસાની એમ બરાબર માઇનસ વી અપોન you, માઇનસના માઇનસ, વીની કિંમત છે છ, યુની કિંમત છે માઇનસ દસ, માઇનસ માઇનસ કેન્સલ, છના છેદમાં દસ. મોટવણી મિત્રો કેટલી આવી છે? ધન આવી. તો તમારા અરીસાનો પ્રકાર કેવો હોય? મોટવણી ધન હોય એટલે આભાસી અને ચત્તુ. જો તમારે મોટવણીનું મૂલ્ય ન શોધવું હોય અને ડાયરેક્ટ જવાબ લખવો હોય તો પણ તમે લખી શકો છો, કારણ કે આ દાખલામાં તમારી પાસે મોટવણી માગેલી નથી, ખાલી પ્રકાર માગેલો છે. તો તમે યુ અને વી પરથી પણ પ્રકાર નક્કી કરી શકો છો. ત્યારબાદ જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર તેર.
સમતલ અરીસાથી મળતી મોટવણી પ્લસ એક છે, આનો અર્થ શું થાય? સમતલ અરીસાની મોટવણી બરાબર પ્લસ એક. મિત્રો, અહીંયા પ્લસનો અર્થ શું થાય કે પ્રકાર કેવો છે? મોટવણી પ્લસ મળે તો એનો અર્થ થાય તમારું જે પ્રતિબિંબ મળે છે એનો પ્રકાર છે આભાસી અને ચત્તુ. એનો પ્રકાર છે આભાસી અને ચત્તુ. અને એકનો અર્થ શું થાય છે કે વસ્તુના કદ જેવડું, વસ્તુના કદ જેવડું પ્રતિબિંબ મળે છે. એકનો અર્થ થાય વસ્તુના કદ જેવડું પ્રતિબિંબ મળે છે, પ્લસનો અર્થ થાય આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ દાખલા નંબર ચૌદ. ચલો દાખલા નંબર ચૌદ, ત્રીસ સેમી વક્રતા ત્રિજ્યા, તો આર બરાબર કેટલા છે? ત્રીસ સેમી છે. બહિર્ગોળ અરીસો, ત્રીસ સેમી વક્રતા ત્રિજ્યાનો બહિર્ગોળ અરીસો ની સામે વીસ સેમી દૂર, વીસ સેમી દૂર પાંચ સેમી લંબાઈની વસ્તુ મૂકેલી છે, તો વસ્તુ અંતર શું થશે? વીસ સેમી, એટલે કે યુ બરાબર વીસ સેમી અને પાંચ સેમી લંબાઈની એટલે ઊંચાઈ એચ બરાબર પાંચ સેમી. એક વસ્તુ મૂકેલી છે તો પ્રતિબિંબનું સ્થાન એટલે કે વી શોધવાનું છે, પ્રકાર એ પણ શોધો અને પરિમાણ એ પણ શોધો. ચાલો, બહિર્ગોળ અરીસો છે મિત્રો, તો વક્રતા ત્રિજ્યા કેવી આવશે? ધન આવશે. વસ્તુ અંતર કેવું આવશે? માઇનસ, ઊંચાઈ પ્લસ. ચલો, તમે નિશાની ઓ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે મૂકેલી છે. હવે આપણે અરીસાનું સૂત્ર વાપરીએ, પણ એની માટે મારી પાસે છે યુ, વી અને એફ, આ ત્રણમાંથી બેની કિંમત હોવી જોઈએ. મારી પાસે યુની છે, વીની નથી, તો એફની મને છે આમાંથી કઈ રાશિ ઉપરથી મળશે? તો મને મળશે આ વક્રતા ત્રિજ્યા પરથી. તો સૂત્ર મૂકીએ, ગોલીય અરીસા માટે આર અને એફનો સંબંધ દર્શાવે છે સૂત્ર કે આર બરાબર ટુ એફ. આરની કિંમત કેટલી છે? ત્રીસ. ત્રીસ બરાબર ટુ એફ, તો ત્રીસના છેદમાં બે બરાબર એફ, તો અહીંયા શું આવશે? પંદર દુ ત્રીસ, તો એફની કિંમત કેટલી આવી? પંદર સેમી. આ તમને મૂલ્ય મળ્યું એફનું. હવે આપણે મૂકીએ અરીસાનું સૂત્ર.
અરીસાનું સૂત્ર one upon F is equal to one upon V plus one upon U. ચલો એફની કિંમત મિત્રો કેટલી છે? પંદર છે, તો એકના છેદમાં પંદર. વીની કિંમત મારે શોધવાની છે. યુની કિંમત કેટલી છે? એકના છેદમાં માઇનસ વીસ. તો એકના છેદમાં પંદર બરાબર એકના છેદમાં વી પ્લસ માઇનસ માઇનસ એકના છેદમાં વીસ. આ માઇનસ જમણી બાજુ ડાબી બાજુ આવે તો પ્લસ થાય. એકના છેદમાં પંદર વત્તા એકના છેદમાં વીસ બરાબર એકના છેદમાં વી. હવે મારે પંદર અને વીસનો લસા લેવાનો છે. વીસ પંદર, બે દાન દસ, પંદરના પંદર, બે પંચા દસ, પંદરના પંદર, પાંચ, ત્રણ પંચા પંદર અને પાંચ એકા પાંચ. કેટલો આવ્યો? પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ ને ત્રીસ દુ સાઠ. તો આ પંદરને ચાર વડે ગુણીશ તો સાઠ થાય, ત્રીસને ઓલા વીસને ત્રણ વડે ગુણીશ ત્યારે સાઠ થશે. ચાલો એક ગુણ્યા ચાર છેદમાં પંદર ગુણ્યા ચાર પ્લસ એક ગુણ્યા ત્રણ છેદમાં વીસ ગુણ્યા ત્રણ બરાબર એકના છેદમાં વી. ચલો ચારના છેદમાં પંદર ચોક સાઠ પ્લસ ત્રણના છેદમાં સાઠ બરાબર એકના છેદમાં વી. તો શું થશે? ચાર પ્લસ ત્રણ છેદમાં સાઠ બરાબર એકના છેદમાં વી. તો ચાર ને ત્રણ સાતના છેદમાં સાઠ બરાબર એકના છેદમાં વી. તો વીની કિંમત શું થાય? સાઠના છેદમાં સાત. સાત અઠ્ઠા છપ્પન, ચાર વિધા જીરો, અહીંયા પોઈન્ટ, સાત પંચા પાંત્રીસ, પાંચ વિધા અને સત્યુ સત્યુ ઓગણપચાસ. કેટલો આવ્યો? આઠ પોઈન્ટ સત્તાવન. તો વી બરાબર આઠ પોઈન્ટ સત્તાવન એકમ આપણો આવશે સેમી. ચલો ત્યારબાદ મારે મોટવણી શોધવાની છે. મોટવણી અરીસાની છે તો એનું મોટવણીનું સૂત્ર એમ બરાબર માઇનસ વીના છેદમાં યુ, માઇનસના માઇનસ વીની કિંમત સાઠના છેદમાં સાત, યુની કિંમત તમારી પાસે કેટલી છે? તો કે યુની કિંમત તમારી પાસે છે માઇનસ વીસ, માઇનસ માઇનસ કેન્સલ, અંશનો છેદ છેદમાં, તો શું થાય? સાઠના છેદમાં વીસ ગુણ્યા સાત, તો વીસ તેરી સાઠ, તો શું આવ્યું? ત્રણના છેદમાં સાત. કરો ભાગાકાર, ત્રણના છેદમાં સાત, અહીંયા જીરો, અહીંયા પોઈન્ટ, સાત ચોક અઠ્યાવીસ, સાત દો ચૌદ, કેટલો આવ્યો? જીરો પોઈન્ટ બેતાલીસ. મોટવણી તમારી છે જીરો પોઈન્ટ બેતાલીસ. હવે મોટવણીમાં મૂલ્ય કેવું છે? ધન છે. તો મોટવણીમાં મૂલ્ય ધન છે તો આપણો પ્રકાર કેવો મળશે? તો આપણો પ્રકાર તમને મળે છે આભાસી અને ચત્તુ. પરિમાણ તો કે પ્રતિબિંબ છે એ વસ્તુના કદથી નાનું મળે છે. ચલો ત્યારબાદ આપણે આગળનો દાખલો વાત કરીએ. દાખલા નંબર પંદર. દાખલા નંબર પંદર, અઢાર સેમી કેન્દ્ર લંબાઈ, તો એફ બરાબર અઢાર સેમી કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ અરીસો. કયો અરીસો છે? અંતર્ગોળ અરીસો ની સામે સત્યાવીસ સેમી દૂર સાત સેમી લંબાઈની, સત્યાવીસ સેમી દૂર અને સાત સેમી લંબાઈની એક વસ્તુ મૂકી તો સત્યાવીસ સેમી શું થયું મિત્રો? વસ્તુ અંતરને સાત સેમી શું થયું? વસ્તુ ઊંચાઈ. પડદાને અરીસાથી કેટલા અંતરે રાખવો જોઈએ કે ત્યાં તીક્ષ્ણ પ્રતિબિંબ કેન્દ્રિત થશે? તો તમારે શોધવાનું છે વી. પ્રતિબિંબનો પ્રકાર શોધો અને એનું પરિમાણની ચર્ચા કરો. તો પ્રતિબિંબનો પ્રકાર પણ તમારે શોધવાનો છે અને પરિમાણ પણ તમારે શોધવાનું છે. ચલો નિશાનીઓ મૂકી દઈએ. અંતર્ગોળ અરીસો છે તો કેન્દ્ર લંબાઈ માઇનસ આવે, વસ્તુ અંતર માઇનસ આવે, ઊંચાઈ પ્લસ આવે. હવે અરીસાના સૂત્ર ઉપરથી આપણે કિંમત મેળવીએ તો કે અરીસાનું સૂત્ર one upon F is equal to one upon V plus one upon U. એફની કિંમત છે માઇનસ અઢાર, તો એકના છેદમાં માઇનસ અઢાર બરાબર વીની કિંમત મારે શોધવાની છે, એટલે એકના છેદમાં વી અને યુની કિંમત છે માઇનસ સત્યાવીસ, તો એકના છેદમાં માઇનસ સત્યાવીસ. એકના છેદમાં માઇનસ અઢાર બરાબર એકના છેદમાં વી પ્લસ માઇનસ માઇનસ એકના છેદમાં સત્યાવીસ. આ માઇનસવાળું પદ છે ડાબી સાઈડ આવે તો એકના છેદમાં સત્યાવીસ પ્લસ થઈ ગયું, માઇનસના માઇનસ એકના છેદમાં અઢાર બરાબર એકના છેદમાં વીસ. ચલો અઠ્યાવીસ સોરી સત્યાવીસ અને અઢારનો આપણે લસા શોધીએ. અઢાર અને સત્યાવીસ. ચલો બે નવા અઢાર, સત્યાવીસના સત્યાવીસ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ એક એક. ચલો બે તેરી છ, છ તેરી અઢાર, અઢાર તેરી ચોપન.
સત્યાવીસને કેટલા વડે ગુણું તો ચોપન થાય? તો કે સત્યાવીસને બે વડે ગુણું, અઢારને ત્રણ વડે ગુણું, તો એક ગુણ્યા બે છેદમાં સત્યાવીસ ગુણ્યા બે માઇનસ એક ગુણ્યા ત્રણ છેદમાં અઢાર ગુણ્યા ત્રણ બરાબર શું થાય? એકના છેદમાં વી. તો હું આવ્યું બેના છેદમાં સત્યાવીસ દુ ચોપન માઇનસ ત્રણના છેદમાં ચોપન બરાબર એકના છેદમાં વી. તો બે માઇનસ ત્રણ છેદમાં ચોપન બરાબર એકના છેદમાં વી, પ્લસ માઇનસ માઇનસ એક છેદમાં ચોપન બરાબર એકના છેદમાં વી. તો હું લખાય વીના છેદમાં માઇનસ ચોપન, સોરી વી બરાબર માઇનસ ચોપન સેમી, વી બરાબર માઇનસ ચોપન સેમી. આ તમને શું મળ્યું? આ તમને મળ્યું પ્રતિબિંબ અંતર. વસ્તુ સત્યાવીસ, પ્રતિબિંબ ચોપન. હવે મારે પ્રકારની વાત કરવાની તો મોટવણીની કિંમત શોધવી પડે. મોટવણી એમ બરાબર અરીસાની છે એટલે માઇનસ વીના છેદમાં યુ, માઇનસના માઇનસ કેટલી આવી મને વીની કિંમત માઇનસ ચોપન છેદમાં યુની કિંમત કેટલી છે? માઇનસ બે, માઇનસ સત્યાવીસ છે. માઇનસ માઇનસ કેન્સલ, તો શું વધ્યું? માઇનસ ચોપનના છેદમાં સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન. તો મારી મોટવણી કેટલી છે? એમ બરાબર માઇનસ બે. હવે મોટવણીની કિંમત માઇનસ આવી. મોટવણીની કિંમત મિત્રો અહીંયા માઇનસ આવે છે તો એનો અર્થ શું થાય કે પ્રકાર કેવો હોય? મોટવણી જ્યારે માઇનસ હોય ત્યારે પ્રકાર હોય પ્રતિબિંબનો વાસ્તવિક અને ઉલટું. મોટવણી માઇનસ છે એટલે હવે કેટલી છે પાછી? બે. તો પરિમાણ મોટવણી બે, તો વસ્તુના કદથી વસ્તુના કદથી પ્રતિબિંબ બે ગણું મોટું મળે. કેટલું મળે? બે ગણું મોટું મળે છે. ચલો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ દાખલા નંબર સોળની. માઇનસ બે ડાયોપ્ટર પાવર, તો પી બરાબર કેટલા છે? માઇનસ બે ડાયોપ્ટર ધરાવતા લેન્સની કેન્દ્ર લંબાઈ મારે શોધવાની છે. એફ બરાબર શોધો અને લેન્સ કયા પ્રકારનો છે તો શોધવાનું છે લેન્સનો પ્રકાર. ચાલો મારી પાસે લેન્સના પાવરનું સૂત્ર છે લેન્સનો પાવર પી બરાબર એકના છેદમાં એફ. પાવર કેટલો આપ્યો? તો કે માઇનસ બે ડાયોપ્ટર, માઇનસ બે. શોધવાની છે કેન્દ્ર લંબાઈ એફ. આ એફ ભાંગાકારમાંથી ગુણાકારમાં લઈ જાઓ, માઇનસ બે ગુણાકારમાંથી ભાંગાકારમાં લઈ જાઓ, તો એફ બરાબર પહેલાં તો માઇનસના માઇનસ એકના છેદમાં બે, એટલે એકના બે ભાગ કરો તો કેટલા આવે? ઝીરો પોઈન્ટ પાંચ. આ તમને એફની કિંમત મળી. અને ખાસ વિદ્યાર્થી મિત્રો તો અહીંયા જ ભૂલ કરતા હોય છે. અહીંયા શું લખીને આવે છે? એકમમાં સેમી લખીને આવે છે. મિત્રો અહીંયા તમને એકમમાં સેમી તમારે લખવાનું નથી, અહીંયા તમારે શું લખવાનું છે? આ સેમીની જગ્યા પર તમારે મીટર લખવાનું છે. કેમ? રકમમાં તમને કઈ રીતે ખબર પડે? તો અહીંયા તમને આપેલું છે પાવરનો એકમ ડાયોપ્ટર. આ ડાયોપ્ટર એકમ ત્યારે જ મળે જ્યારે તમારી કેન્દ્ર લંબાઈ મીટરમાં હોય. એટલે કેન્દ્ર લંબાઈ મને જે મળે છે મીટરમાં છે, ત્યારે જ મારો આ પાવરનો એકમ ડાયોપ્ટર થાય છે. ચલો, કેન્દ્ર લંબાઈ કેવી મળે છે? ઋણ મળે છે. કેન્દ્ર લંબાઈ ઋણ હોવાથી, કેન્દ્ર લંબાઈ ઋણ છે એટલે લેન્સ એ અંતર્ગોળ લેન્સ છે. તમે જે વાપરેલો લેન્સ છે એ કયો છે? અંતર્ગોળ લેન્સ. શું કામ? કેન્દ્ર લંબાઈ ઋણ છે એટલે. જો ધન હોય તો કયો હોય? બહિર્ગોળ. ઋણ છે એટલે અંતર્ગોળ. ત્યારબાદ આગળનો દાખલો, દાખલા નંબર સત્તર. એક ડાયોપ્ટર પ્લસ એક પોઈન્ટ પાંચ ડાયોપ્ટર પાવર, તો પી બરાબર કેટલો છે? પ્લસ એક પોઈન્ટ પાંચ ડાયોપ્ટર પાવર ધરાવતા શુદ્ધિકારક લેન્સની સૂચના આપે છે. તો લેન્સની કેન્દ્ર લંબાઈ તમારે શોધવાની છે, એટલે કે એફ બરાબર શોધવાનું છે. અને સૂચિત કરેલો લેન્સ એ અભિસારી છે કે અપસારી? મિત્રો અભિસારી એટલે કે બહિર્ગોળ અને અપસારી એટલે કે અંતર્ગોળ લેન્સ. તો આમાંથી તમારો લેન્સ કયો છે આપણે શોધવાનું છે, પણ એ મને ક્યાંથી ખબર પડશે? કેન્દ્ર લંબાઈના મૂલ્ય પરથી ખબર પડે. તો હું સૂત્રમાં કિંમત મૂકીશ. મારી પાસે સૂત્ર છે લેન્સનો પાવર પી બરાબર એકના છેદમાં એફ. ચલો, પીની કિંમત કેટલી છે? પ્લસ એક પોઈન્ટ પાંચ બરાબર એકના છેદમાં એફ. એફ ભાંગાકારમાંથી ગુણાકારમાં લાવો, એક પોઈન્ટ પાંચને ગુણાકારમાંથી ભાંગાકારમાં લઈ જાઓ તો શું થાય? એકના છેદમાં એક પોઈન્ટ પાંચના સ્થાને હું લખું છું પંદરના છેદમાં દસ. છેદનો છેદ ક્યાં આવશે? અંશમાં. તો શું થયું? દસના છેદમાં પંદર. ચલો, બે પંચા દસ અને ત્રણ પંચા પંદર, પાંચ પાંચ ગયા તો શું વધ્યું? બેના છેદમાં ત્રણ. અને આ શું છે? કેન્દ્ર લંબાઈ બેના છેદમાં ત્રણ.
ત્રણ છક અઢાર. આ ચાલ્યા જ કરશે આગળ. તો કેટલો આવ્યો તમારી કેન્દ્ર લંબાઈ? એફ બરાબર ઝીરો પોઈન્ટ એટલી છે છાસઠ. મિત્રો, આનો એકમ તમને શેમાં મળે છે? કેન્દ્ર લંબાઈ ઝીરો પોઈન્ટ છાસઠ, પાવરનો એકમ મને ડાયોપ્ટર આપ્યો છે એટલા માટે કેન્દ્ર લંબાઈનો એકમ હંમેશા શું આવશે? મીટર આવે છે. ચલો, હવે તમારે નક્કી કરવાનું કયો લેન્સ છે. તો કેન્દ્ર લંબાઈ ધન હોવાથી, કેવી છે? ધન હોવાથી કયો લેન્સ છે? ધન કેમાં આવે? તો કે બહિર્ગોળમાં. તો અભિસારી એટલે કે બહિર્ગોળ લેન્સ છે. કેન્દ્ર લંબાઈ ધન હોવાથી કયો લેન્સ છે? બહિર્ગોળ લેન્સ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર નવનું સ્વાધ્યાય સંપૂર્ણ થાય છે પૂરું. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.